Printing technology. આપણે સૌ જાણીએ છીએ કે પ્રિન્ટ કોઈ પણ કરવું હોય તો તેના માટે ટેકનોલોજીની જરૂર પડે, તો તેની શરૂઆત કેવી રીતે થઈ, તો ચાલો જોઈએ. પ્રિન્ટિંગ ટેકનોલોજીનો વિકાસ થયો એ પહેલાં પુસ્તકો હાથથી લખવામાં આવતા હતા, પણ આ રીતે પુસ્તકો તૈયાર કરવામાં વર્ષો લાગી જતા હતા. છાપખાનાની શોધ એ કારણે ઘણું સરળ બન્યું હતું. સૌપ્રથમ છાપખાનું ચીનમાં શરૂ થયું હતું. પંદરમી સદીની મધ્યમાં સૌપ્રથમ છાપખાનું જર્મનીના જ્હોન ગુટનબર્ગે બનાવ્યું હતું. જોકે ઓગણીસમી સદીમાં જ્યારે વરાળ અને વીજ શક્તિની શોધ થઈ ત્યાર પછી મુદ્રણ કલાનો વિકાસ પણ ઝડપથી થયો. એ વખતે ટાઈપિંગ કમ્પોઝિંગ મશીનની શોધ થઈ. એ પહેલાં કમ્પોઝિંગ હાથથી કરવામાં આવતું હતું, એમાં ખૂબ જ સમય જતો હતો. આજે તો છાપખાનામાં ધરમૂળથી ફેરફારો થયા છે. હવે તો આધુનિક ફોટો કમ્પોઝિંગ મશીન કમ્પ્યુટરથી ચાલતા થઈ ગયા છે. તો દોસ્તો, તમે આવી રીતે કોઈ પણ જાણકારી મેળવવા માગતા હો તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.